પાટો અહીંયા આવી ગયો, આની પર લીટી પર પગ આવી ગયો અને હું ગોલ કરું છું અને આ ગોલ થઈ પણ ગયો ને તો ગોલ માન્ય નહીં ગણાય, બરાબર? હવે હું બહાર છું અને આ ભૂલ કરે છે, એ કઈ ભૂલ કરે છે, બરાબર? એ બહાર રાખે અને એમનો પાટો ઉપર બહાર આવી ગયો છે તો પણ ગોલ નહીં થાય, બરાબર? હવે આ જે બોર્ડર છે, આ બોર્ડર ઉપર ના સામેવાળાની ટીમ ને કે તમારી ટીમ કોઈનો બી પગ આવશે, ધારો કે ટીમ એ છે, બરાબર? એ ટીમનો ગોલ સામે કરવાનો છે, પણ એ ટીમે શું કર્યું? તો દોડતા દોડતા રોકવા માટે ગમે તેમ કરીને રિંગ બચાવવા માટે શું કર્યું? હાથ માર્યો. પણ હાથ મારતા મારતા તે સમય દરમિયાન ગાળામાં પગ પાટાની અંદર આવી ગયો અને સ્પર્શ થઈ ગયો, તો અહીંયા સામેવાળા ટીમને એક પોઈન્ટ મળશે. બધી જગ્યાએ ફાઉલ છે. ફાઉલમાં કેવું છે કે જેવું ફાઉલ થશે એટલે બીજાને રિંગ પાસ કરવાનું છે, પણ અહીંયા પોઈન્ટ મળશે. એટલે અહીંયા ધ્યાનમાં એવું રાખવાનું કે ટીમ એના કે ટીમ બેના, એટલે કોઈ પણ સંજોગોમાં એમનો પગ અહીંયા આવો નહીં જોઈએ. એટલે તમારે મેક્સિમમ જેટલું પણ બની શકે ને એટલું દૂર જ ઊભી રહીને કામ કરવાનું. ધ્યાનમાં પગ અંદર આવી જશે તો તરત જ તરત તમને ફાઉલ કહેવામાં આવી જશે. ખાલી એક જ વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખવાની કે કોઈ પણ હિસાબના કારણસર તમારો પગ અહીંયા આવો ના પડવો જોઈએ, ના ટીમ એનો પડવો જોઈએ કે ના ટીમનો બીનો પડવો જોઈએ, બરાબર? હવે અહીંયા પણ જે એ વસ્તુ સમજાય નહીં, એ પણ બહાર આવીને કરશે ને તો એમને પણ ગોલ નહીં મળે, બરાબર? ત્રીજી વસ્તુમાં ત્રણ પાર્ટ થઈ, બરાબર? એટલે ધારો કે માની ચાલો થોડો દૂર ઊભા રહેશો.